પોખરણ ફિલ્ડ રેન્જ ખાતે સ્વદેશી એનએજી એમકે ટુ મિસાઇલનું સફળ પરીક્ષણ કરાયું. ભારતીય સેનાએ પોખરણ ફિલ્ડ રેન્જ, રાજસ્થાન ખાતે સ્વદેશી રીતે વિકસિત ત્રીજી પેઢીની anti tank fire and forget guided missile N A G M K ટુનું સફળ પરીક્ષણ કર્યું છે. આ સફળતા ભારતની રક્ષા ક્ષમતા અને સ્વદેશી હથિયાર વિકાસમાં મહત્વપૂર્ણ પગલું છે. N A G M K two missile fire and forget system પર આધારિત છે, જે લોન્ચ કર્યા પછી લક્ષ્યને ટ્રેક કરવાની જરૂરિયાતોને દૂર કરે છે. આ મિસાઇલ ટ્રેક વિઝન ટ્રેક માર્ગદર્શિકા સિસ્ટમથી સજ્જ છે, જે લક્ષ્યને ચોક્કસ રીતે નિશાન બનાવવામાં મદદ કરે છે. N A G M K two missile range અને સચોટતા અગાઉની પેઢી કરતાં વધુ સુધારેલ છે, જે તેને વધુ અસરકારક બનાવે છે. એનએજી એમકે ટુ મિસાઇલના સફળ પરીક્ષણથી ભારતીય સેનાની રક્ષા ક્ષમતા વધશે અને સ્વદેશી હથિયાર વિકાસમાં પ્રોત્સાહન મળશે. આ સફળતા ભારતના સ્વદેશી હથિયાર વિકાસના પ્રયાસોને વધુ મજબૂત બનાવે છે.